તો કષ્ટભંજન દેવના શરણે ભક્તોને સુખની પ્રાપ્તિ થાય છે. હનુમાનજી પોતાના શરણે આવતા તમામ ભક્તોના કષ્ટ દૂર કરે છે. એટલે જ તો બનાસકાંઠાના Deesa માં આવેલા ત્રણ હનુમાન મંદિરમાં ભક્તોની ભીડ ઉમટે છે.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુરુ સુધાર.
લાલ દેહ લાલી લસે, અરુધરી લાલ લંગૂર, વ્રજ દેહ દાનવ દલન, જય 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 કપિસૂર. સિંદૂરથી લાલ શરીર જેમનું શોભે છે, એ વજ્ર સમાન શરીરથી દાનવોનું દનલ કરનારા કપિરાજ હનુમાનજીની જય હો. ગુજરાતભરમાં દરેક હનુમાન મંદિરમાં સિંદુરિયા કે કેસરિયા હનુમાનની મૂર્તિને ભક્તો વંદન કરે છે, પણ આ બધાથી અલગ અને અનોખા સ્વયંભૂ હનુમાનજી વસે છે બનાસકાંઠાના Deesa માં, જે કહેવાય છે ત્રણ હનુમાન. નામ પ્રમાણે જ ત્રણ હનુમાનના અહીં થાય છે દર્શન. અંદાજિત 150 વર્ષ જૂનું આ ચમત્કારિક મંદિર માત્ર બનાસકાંઠાના લોકો માટે જ નહીં, પરંતુ સમગ્ર ઉત્તર ગુજરાત માટે આસ્થાનું ધામ છે. અને એની પાછળ કારણ છે હનુમાનજીની પ્રત્યક્ષ પ્રેરણા અને સ્વયંભૂ ઉત્પત્તિ.
નો ઇતિહાસ એ છે કે આ કોઈ મૂર્તિ નથી, એમ સ્વયંભૂ પ્રગટ થયેલા ત્રણ હનુમાન સ્વયંભૂ પ્રગટ થયેલા છે. મારા દાદાના પડદાદા એમને સ્વપ્નમાં આવીને કહ્યું હતું કે આ જગ્યા પર હું પ્રગટ થઈશ અને એમને ચમત્કાર આપ્યો હતો. અમારે વર્ષો પહેલાં એક ઘોડી હતી, અમે બજારમાં રહેતા બ્રહ્મપુરીમાં, એટલે એમને ત્યાં એક ઘોડી હતી, એટલે ઘોડી લઈને ફરતા બ્રાહ્મણનું કાર્ય કે ભિક્ષાવૃત્તિ કરવાનો. એટલે એ એકવાર ઘોડી ચોરાઈ ગઈ હતી. એટલે ચોરાઈ ગઈ ત્યારે હનુમાનજીને પ્રાર્થના કરી કે જો ઘોડી મને મળી જાય આ સ્થળ પર તો હું આજથી તમારી પૂજન શરૂ કરી દઈશ. પછી બીજા દિવસે તરત ઘોડી અહીંયા આવી, હનુમાનજી પાસે ઊભી રહી. ત્યારથી આ હનુમાનજી મહારાજનું પૂજન થાય છે.
મંદિરમાં બેઠેલા ભગવાનનો જ એ પ્રભાવ છે કે ભક્તિનો ભાવ અહીં દિવસે ને દિવસે વધતો જાય છે. 1.5 સદી પહેલા બનેલા મંદિરમાં આસ્થાનો દીપ અહર્નિશ પ્રજ્વલિત રહ્યો છે અને તેનું પ્રમાણ આપે છે અહીં રહેલો અખંડ દીપ. અહીં આવનાર પ્રત્યેક ભક્ત હાથ જોડી નતમસ્તક થઈ ત્રણ હનુમાન દાદાને પ્રણામ કરે છે અને પોતાની બાધા દૂર કરવા અરજ કરે છે. કપિ બળવંતાની કૃપાથી કોઈ દોષ બાધા નહીં નડે એ જ વિશ્વાસ સાથે ભાવિકો દાદાના આશીર્વાદ રૂપે મંદિરમાંથી લીંબુ મરચા પણ લઈ જાય છે.
પ્રબળ વિશ્વાસ છે કે આ દાદાની નજરે બનેલા લીંબુ મરચા કાળી નજરથી દૂર રાખે છે. અને એટલું જ નહીં, ભાવિકોને વિશ્વાસ છે કે અહીં એકવાર જે કામના હનુમાનજી સામે રાખો એ અવશ્ય પૂરી થાય છે. કદાચ એટલે શનિવારે, મંગળવારે ભક્તોનો અહીં જમાવડો થાય છે.
આપણે અહીંયા હનુમાનજી સ્વયંભૂ પ્રગટ થયેલ છે. 150 વર્ષ ઉપર આ મંદિર છે, પુરાણું મંદિર. અહીં શ્રદ્ધાનો બહુ લોકો અહીં શનિવારે, મંગળવારે અહીંયા પબ્લિક અહીંયા આવે છે. અહીં પ્રસાદની અંદર શ્રીફળ, માળા, રેવડી અને અજવાળીના પક્ષમાં વડા, સુખડીનો પ્રસાદ પણ ચડે છે. લોકો માનતાઓ રાખે છે કે એક શ્રીફળની બી માનતા રાખે છે. અમુક કોઈ કે હું ચાલતા બી આવું છું કે અમે અમુક સૂતા માણસો બી માનતાઓ રાખે, એમની માનતાઓ પૂર્ણ થાય છે.
ત્રણ હનુમાન મંદિરનું બહુ લોકોને શ્રદ્ધા છે. કોઈ પણ માનતા માગો તો સંપૂર્ણ પૂર્ણ થાય છે. અને હું અને મારા બાળકો તો દર શનિવારે, હું તો રોજ આવું છું, પણ દર શનિવારે બાળકોને પણ લઈને આવું છું.
આ સ્થાનની વધુ એક વિશેષતા કહો કે ચમત્કાર, માન્યતા છે કે કોઈ સગર્ભા મહિલા મંદિરની નજીકથી પસાર થાય કે મંદિરમાં દર્શન કરવા આવે તેને પુત્ર જન્મે તો પુત્ર જન્મને વધાવવા ત્રણ હનુમાન મંદિર પર વડાનો પ્રસાદ કરવા ફરજિયાત આવવું પડે છે. અને આ વડાનો પ્રસાદ મોટા ભાગે શનિવારે કે મંગળવારે જ કરવામાં આવે છે. જો કે સૌથી વધુ ધ્યાન ખેંચનારી કોઈ વાત હોય તો એ છે અહીં સ્થાપિત સ્વયંભૂ હનુમાનજીના ત્રણ મુખ, કે જેના પરથી આ સ્થાનનું નામ ત્રણ હનુમાન મંદિર પડ્યું છે. બીજા કોઈ સ્થાને આવું અલભ્ય સ્વરૂપ હનુમાનજીનું જોવા નહીં મળે.
હું 45 વર્ષથી હું અહીંયા દર્શને આવું છું. ડીસાના સૌથી જૂના, જાણીતા અને ખૂબ જ શ્રદ્ધા, વિશ્વાસ અને આસ્થા જેમની સાથે જોડાયેલી છે એ ત્રણ હનુમાન આખા ભારતમાં, લગભગ આખા એશિયામાં.
ત્રણ હનુમાન મંદિરની આસ્થાનું કેન્દ્ર છે. અહીં વારે તહેવારે થતા આયોજનોમાં ઉમટતી ભાવિકોની ભીડ એ વાતનું પ્રમાણ છે. ભજન, સત્સંગ, ડાયરાઓ અને રામનવમી તેમજ દિવાળી પર્વે મહાઆરતીનું આયોજન થાય છે અહીં. એટલું જ નહીં, હનુમાન જયંતિ પર પણ વિશેષ આયોજન કરવામાં આવે છે.
અને અહીંયા જોડે મહાદેવ મંદિર બી છે. શ્રાવણ માસ, શિવરાત્રિ અહીંયા મેળો ભરાય છે. શિવરાત્રિનો શ્રાવણ માસ દર સોમવારે 108 દેવની આરતી થાય છે, યજ્ઞ થાય છે. ચૈત્ર માસમાં ચૈત્ર પૂનમ હનુમાન જયંતિના દિવસે અહીં યજ્ઞ અને ડાયરાનું આયોજન પણ થાય છે અને લોકો શ્રદ્ધાથી અહીં આવે છે.
પવન તનય
આમ તો રુદ્રાવતાર પવનપુત્ર અંજની સુત હનુમાનજી દેવોના કામ સફળ કરી આપનારા છે. આવા બળશાળી બજરંગબલી સામે પામર મનુષ્યોના શીશ ભક્તિભાવથી નમી જાય એ તો સ્વાભાવિક જ છે. એમાં પણ દયાળુ ત્રણ હનુમાનજી સૌની મનોકામના પૂર્ણ કરે છે. એટલે જ તો સૌ કોઈ અહીં આવી એક જ પ્રાર્થના કરે છે કે દેવોના દેવ, કાજ સુધારનારા, અમારા સંકટ પણ તમે જ ટાળો. Kamlesh Raval, Gujarat first, Deesa.
Siyavar Ramchandra કી જય.